સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે અમે હરિના નામનો પોક સંતો ખાજો લીલે લીલો. આજ મારી બેન આવી તે એના કીર્તન ઉતારીએ. અમે તો કાયમી ઉતારીએ, પણ આજ એની વાણી સાંભળીએ.
આસે હરિના નામનો પોક સંતો ખાજો લીલે લીલો. આસે હરિના નામનો પોક સંતો ખાજો લીલે લીલો. ખાજો લીલે લીલો મારા સંતનો
દીધેલો.
ખાજો લીલે લીલો મારા સંતનો દીધેલો. હરિના નામનું હર લેજો ને ધર્મના બરદ જોડો.
હરિના નામનું હર લેજો ને ધર્મના બરદ જોડો.
આ સત્સંગ રૂપી કોષ લેજો, ખેતર નાખો ખેડી. આસે હરિના નામનો પોક સંતો ખાજો લીલે લીલો. સત્સંગ રૂપી કોષ લેજો, ખેતર નાખો ખેડી. આસે હરિના નામનો પોક સંતો ખાજો
લીલે લીલો.
આ ગીતા ને રામાયણ રૂપી બિયારણ તમે લેજો. ગીતા ને રામાયણ રૂપી બિયારણ
તમે લેજો.
આ ભક્તિ રૂપી બિયારણ તમે સીધે સાસે વાવો. આસે
હરિના નામનો પોક સંતો ખાજો લીલે લીલો.
આ ભક્તિ રૂપી બિયારણ
તમે સીધે સાસે વાવો. આસે હરિના નામનો પોક સંતો ખાજો લીલે લીલો.
આ દયા નામનું
દાતરણું ને સતધરમનો શેઢો. આ દયા નામનું દાતરણું ને ધરમનો શેઢો.
સતધરમનો આ પાપ
રૂપી ને દામણને નાખો તમે કાઢી. આસે હરિના નામનો પોક સંતો ખાજો લીલે લીલો.
આ પાપ
રૂપી ને દામણને નાખો તમે કાઢી. આસે હરિના નામનો પોક સંતો ખાજો લીલે લીલો.
આ પ્રેમના પાણી પાજો
આવી રૂડી રીતે. આ પ્રેમના પાણી લાપાજો આવી રૂડી રીતે.
આ.
પ્રેમના પાણી લા પાજો આવી રૂડી પ્રીતે.
ખારા દરિયા ખાલી કરીને તમે મીઠા જળ પીજો.
જોયા છે હરિના નામનો પોક સંતો ખાજો લીલે લીલો. યા માયા રૂપી મેળા પરથી હરવે હરવે હાલો છે હરિના નામનો પોક સંતો ખાજો
લીલે લીલો.
યા ગુરુ રૂપે ગોફણ લેજો પરમારથનો મેળો. યા ગુરુ રૂપે ગોફણ લેજો પરમારથનો મેળો. યા પરમારથનો પોક તમે ખોબા ભરીને ખાજો યા છે હરિના નામનો પોક સંતો ખાજો
લીલે લીલો.
યા પરમારથનો પોક તમે ખોબા ભરીને ખાજો યા છે હરિના નામનો પોક સંતો
ખાજો લીલે લીલો.
યા પેલો બુકડો ભર્યો ત્યાં તો ઊનો યુનો લાગ્યો. યા પેલો બુકડો ભર્યો ત્યાં તો યુનો
યુનો લાગ્યો.
યા બીજો બુકડો ભર્યો ત્યાં તો મીઠો મીઠો લાગ્યો યા છે હરિના નામનો પોક સંતો ખાજો
લીલે લીલો.
બીજો બુકડો ભર્યો ત્યાં તો મીઠો મીઠો લાગ્યો યા છે હરિના નામનો પોક સંતો
ખાજો લીલે લીલો.
યા જૂનાગઢમાં નરસિંહ મહેતાએ હરખે હરખે ખાધો. યા
જૂનાગઢમાં નરસિંહ મહેતાએ
હરખે હરખે ખાધો. યા જેલના તો તાળા તોડ્યાને હાર હથો હાથ દીધો યા છે હરિના નામનો પોક સંતો ખાજો
લીલે લીલો.
યા જેલના તો તાળા તોડ્યાને હાર હથો હાથ દીધો યા છે હરિના નામનો
પોક સંતો ખાજો લીલે લીલો.
યા ખારા દરિયા ખાલી કરી તમે મીઠા પાણી ભરજો. યા ખારા દરિયા ખાલી કરી તમે મીઠા જળ ભરજો. યા જ્ઞાન કેરી ગત ગંગામાં હરખે હરખે ના જોયા છે
હરિના નામનો પોક
સંતો ખાજો લીલે લીલો. યા જ્ઞાન કેરી ગત ગંગામાં હરખે હરખે ના જોયા છે હરિના નામનો
પોક સંતો
ખાજો લીલે લીલો. યા ઈર્ષા રૂના યોટલાથી તમે સેટા સેટા સાલો.
આ ઈર્ષાળુના ઓટલાથી તમે સેટા સેટા સાલો.
આ ઝેરના પ્યાલા મીઠા કરી તમે અમૃત પીવા આવો.
આસે હરિના નામનો પોક
સંતો ખાજો
લીલે લીલો.
ઝેરના પ્યાલા મીઠા કરી તમે અમૃત પીવા
આવો. આસે હરિના નામનો પોક સંતો
ખાજો લીલે લીલો. યા સાસા ખોટા કઈ નહીં ચાલે સંતવાણી મારે જોયા.
સાસા ખોટા કઈ નહીં ચાલે
સંતવાણી મારે જોયા. આગળ જાતા જીવરાજા તારે જવાબ દેવા પડશે. આસે
હરિના નામનો પોક
સંતો ખાજો લીલે લીલો. આગળ જાતા જીવરાજા તારે જવાબ દેવા પડશે. આસે
હરિના નામનો પોક
સંતો ખાજો લીલે ઓયા તેડા આવશે ધર્મ રાજાના નહીં
લીલો. ચાલે તમારું. આ તેડા આવશે ધર્મ રાજાના નહીં ચાલે તમારું.
યા જમપુરીમાં અથડા સોને જવાબ દેવા પડશે. આસે
હરિના નામનો પોક
સંતો ખાજો લીલે લીલો. યા જમપુરીમાં
અથડા સોને
જવાબ દેવા પડશે. આસે હરિના નામનો પોક
સંતો ખાજો લીલે લીલો.
યા હરિના નામનો પોક જેને
હરખે હરખે ખાધો. યા હરિના નામનો પોક જેને હરખે હરખે ખાધો.
યા હરખે હરખે ખાધો એને અમીના ઓડકારી આવ્યા. છે
હરિના નામનો પોક
સંતો ખાજો લીલે લીલો. યા હરિના પોક જેને હરખે હરખે ખાધો.
નામનો
છે હરિના નામનો પોક સંતો ખાજો
લીલે લીલો.
ખાજો લીલે લીલો મારા સંતનો દીધેલો. ખાજો લીલે લીલો મારા
સંતનો દીધેલો. બોલો રામચંદ્ર ભગવાનની જય.